વિરક્ત વૈષ્ણવો વિપ્રો વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત. વેદને, શાસ્ત્રને, પુરાણોને, ઉપનિષદોને જાણકાર હોવાથી ભણેલો હોવો જોઈએ. ગૃહનો ત્યાગ કરી, ઘરનો ત્યાગ કરી દસ દસ વર્ષ સુધી પાઠશાલામાં રહી અને અભ્યાસ કર્યો હોય એ બ્રાહ્મણ હોવો જોઈએ. વેચનારો ના હોવો જોઈએ, વહેંચનારો હોવો જોઈએ. એવી રીતે જે શ્રોતાના પણ લક્ષણ બતાવ્યા. શ્રોતા પણ કેવો હોવો જોઈએ? કામ ક્રોધ મદ માન મત્સર લોભમ એવ ચ દંભ મોહ તથા દ્વેષ દુરયેત કથા. શ્રોતા પણ એવો હોવો જોઈએ. શું તો કે કામ સાત દિવસ સુધી એકદમ મનને સ્થિર રાખવાની વાત બતાવી. મન સ્થિર હોવું જોઈએ અને સાત દિવસ સુધી આવું કથા હોય ત્યારે શ્રોતા કેવો હોવો જોઈએ? તો કામ અને ક્રોધને વશ કરનારો હોવો જોઈએ. કામ અને ક્રોધ આ બંનેને વશ કરનારો એ શ્રોતા હોવો જોઈએ. ગમે તેવો થઈ જાય પણ ક્રોધ ના કરવો એ કે સાત દિવસ પૂરતો આ કરવો, ક્રોધની ના નહીં, પણ ક્યાં ક્યાં કરવો એ બતાવ્યું છે. ક્યાં ના કરવો, ક્યાં કરવો એ ક્રોધની વાત બતાવી છે. આવો કોઈ યજ્ઞ ચાલતો હોય ત્યાં ક્રોધ ના કરવો, પૂજાપાઠ ચાલતી હોય ત્યાં ક્રોધ ના કરવો, ઘરે ક્રોધ ના કરવો, તમારો ધંધો ક્ષેત્ર હોય એમાં ક્રોધ ના કરવો. પણ તમારી સામે કોઈ દુષ્ટ વ્યક્તિ, કોઈ દીકરી, ગાય, બ્રાહ્મણ, સાધુ સંતો અને જો ખોટી રીતે હેરાન કરતા હોય, ખોટી રીતે બદનામ કરતા હોય તો ત્યાં ક્રોધ કરવો જ જોઈએ, ત્યાં ક્રોધ આવવો જોઈએ. ભારત પાકિસ્તાનનું યુદ્ધ થવાનું હોય અને તમને મૂક્યા હોય સરહદ ઉપર કે જાઓ દેશનું રક્ષણ કરજો, જો ત્યાં ક્રોધ ના આવે તો ચાલે? ત્યાં ક્રોધ આવવો જ જોઈએ કે મારા દેશના રક્ષણ કરવા માટે ભલે જે થવું હોય એ થઈ જાય, પણ કથા દરમિયાન ક્રોધ ના કરવો એવું કીધું છે. આવો શ્રોતા હોવો જોઈએ. કામ ક્રોધ મદ માન કામને વશ કરવો જોઈએ, ક્રોધને પણ વશ કરવો જોઈએ. મદ, મદ એટલે અભિમાન ના હોવું જોઈએ, સેજ પણ અભિમાન ના હોવું જોઈએ. આવો શ્રોતા હોવો જોઈએ. જો અભિમાન આવે તો બધું જ પુણ્યનું ફળ નિષ્ફળ જાય છે. મદ ના હોવો જોઈએ. મેં આટલું મોટું યજ્ઞ કર્યો, આટલું મોટું કર્મ કર્યો, એનું પણ અભિમાન ના હોવું જોઈએ. પછી કીધું છે કામ ક્રોધ મદ માન, માનની પણ ઈચ્છા ના રાખવો જોઈએ કે હું ગયો તો ને મને ફલાણા ભાઈએ ના બોલાયા, મહારાજે મને ના બોલાયા. શ્રોતા આવવો જોઈએ. કોઈ પણ એ માનની અપેક્ષા ના હોવી જોઈએ. અરે ક્યારેક સિંહાસન બે જડે તો સિંહાસન ઉપર બેસી જવાનો, અને ક્યારેક ધૂળ ઉપર બેસવાનું થાય તો ધૂળ ઉપર બેસી જવાનો. બસ આ હોવો જોઈએ, આવો શ્રોતા હોવો જોઈએ.